EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઉપલેટા શહેરમાં આર્ટ ઓફ લિવિંગ તથા ભારત વિકાસ પરિષદના સંયુક્ત ઉપક્રમે સુરભી ગૌશાળા ખાતે વિશ્વના કલ્યાણ અર્થે ત્રંબકમ હોમા યજ્ઞ 2025 યોજાયો. નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, મહિલા ખોડલધામ સમિતિ, વિશ્વ હિન્દુ પરિષદ વગેરે સહિતના જોડાયા. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં નગરપાલિકા કચેરી પાછળ આવેલ જૈન દેરાસરની બાજુમાં જ આવેલ સુનિલભાઈ ધોળકિયાની શ્રી સુરભી ગૌશાળા ખાતે ગાયોના છાણથી લીપણ કરેલ ફ્લોર પર આર્ટ ઓફ લિવિંગ તથા ભારત વિકાસ પરિષદના સંયુક્ત ઉપક્રમે ત્રંબકમ હોમા યજ્ઞ 2025 યોજાયેલ હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો યજ્ઞમાં આહુતિ આપવા માટે જોડાયા હતા. આર્ટ ઓફ લિવિંગના કિરણ દીદીના જણાવ્યા પ્રમાણે વિશ્વના કલ્યાણ અર્થે પુલવામા થયેલ હુમલો, પહેલગામમાં થયેલ હુમલો વગેરે હુમલાઓમાં નિર્દોષ નાગરિકો મૃત્યુ પામ્યા હતા, જેમના મોક્ષાર્થે આ ત્રંબકમ હોમા યજ્ઞ 2025 વિજ્ઞાન બ્રાહ્મણ દ્વારા મંત્રોચ્ચાર સાથે એની આહુતિ આપી સુનિલભાઈ ધોળકિયાની શ્રી સુરભી ગૌશાળા ખાતે સાંજે 5:30થી 7:30 વાગ્યા સુધી 2 કલાક યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે કિરણ દીદી તરફથી ફરાળ વ્યવસ્થા સૌ માટે કરવામાં આવી હતી. આર્ટ ઓફ લિવિંગના દરેક કાર્યક્રમ માટે વિના સંકોચે નિઃશુલ્ક જગ્યા આપનાર શ્રી સુરભી ગૌશાળાના સોની સુનિલભાઈ ધોળકિયાનું હાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું. આ યજ્ઞમાં આર્ટ ઓફ લિવિંગ કિરણ દીદી, મનુભાઈ રાજા સાથે ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા, ઉપપ્રમુખના પ્રતિનિધિ જગદીશભાઈ વ્યાસ, ભારત વિકાસ પરિષદના પ્રમુખ બહાદુરભાઈ ડાંગર, હેમંત ડેકીવાડિયા સાહેબ તથા ખોડલધામ મહિલા સમિતિના પ્રમુખ ચંપાબેન ગજેરા, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના પૂર્વ પ્રમુખ અને પત્રકાર દિનેશભાઈ ચંદ્રાવાડિયા તેમજ પરબતભાઈ ડાંગર, પ્રોફેસર મોરી સાહેબ વગેરે આગેવાનો સાથે સમસ્ત હિન્દુ સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. રાજુ ચૌહાણ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રાજકોટ.